ધામને આંગણે મારે પરબના આંગણે જય પરબના ભાઈ, પરબના ભાઈ લીલા રે.
હેલો હલો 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 ભાઈ, ખાસ વિનંતી કે યજમાન શ્રીઓ સિવાય દરેક પોતપોતાની.
આવા જેના ઘેરે ઓ જેના ઘેરે ઘેરે જેના ઘેરે ગુરુ જીના વાસા રે ઉજળા રે એના આંગણા રે હો જઈ, જેના ઘેરે સતગુરુ જીના વાસા રે એ હરી. નિંદા ન કરે નારાને, નિંદા ન કરનારાને, નિંદા ન કરે નારાને નરકે લઈ જાઓ હરી. એ નિંદાના નિંદા ન કરનારા. આવી દોડી ધજા ફરુકતી અને આઠે આઠે પર આનંદ ને લીલા લેર, પણ મારા તોરણિયા ને આંગણે હરે રે આયા હરદમ લીલા લેર, પણ મારે તોરણિયા તોરણિયા ધામ ને આંગણે, મારે પરબ ના આંગણે. જાય પરબ ના થઈ, પરબ ના થઈ, એ આયા હરદમ લીલા લે.
હલો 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 ભાઈ, ખાસ વિનંતી કે યજમાનશ્રીઓ સિવાય દરેક પોતપોતાની જગ્યાએ બેસે. મારી બધાને ખાસ વિનંતી છે કે જે યજમાનશ્રીઓ છે મોઢવાડીયા પરિવારના, બોલીએ શ્રી ગંગા માતની, બોલીએ શ્રી સોનબાઈ માતની, બનુઆય માતની, પુતિયાય માતની. ધન્યવાદ. ભદા ઉર્ફે ભદાભાઈ અને એમના ધર્મ. બોલીએ શ્રી કરસનદાસ બાપુની. હું આજાભાઈ, જેઠાભાઈ.
ભૂતામે નમો પરમાત્મા રમણીયમ બ્રહ્મે નમઃ. આજે મહાભાગવત જે સદીઓનો મને તો પ્રશ્ન યાદ આવે, કરશનભાઈ, રામભાઈ અને મધર માં ગંગામાં અને એનો પરિવાર, આમ તો બધા ખરેખર તો ભત્રીજાઓ થાય માના બધા. આજે પિતૃ તૃપ્તિ માટે કે આપણે વિશે આત્માઓ પૃથ્વીના ગ્રહની યાત્રા કરવા આવ્યા હોય, ઉપગ્રહોમાંથી, કોઈ સ્વર્ગમાંથી, દેવલોકમાંથી, ત્યાં સાયકલ એમને ચાલતી જ આવે છે. એક આત્મા આવે છે અને એક આત્મા વિદાય લે છે. તો હવે વિદાય લીધા પછી ઈચ્છાઓ રહી ગઈ હોય, ઈચ્છા રહી ગઈ હોય, તો ઈચ્છા તૃપ્ત કરવાને માટે પિતૃને માટે અતિ ઉત્તમ ભાગવત છે.
અને એ ભાગવત પીઠ પર બિરાજતા આચાર્યશ્રીઓ, એમના સાથીદારો અને જપ કરવાવાળા આચાર્યો અને મહાનુભાવો અને યુગલના યુસન છોટી બચ્ચાઓ, માતાઓ, બહેનો, ભાઈઓને પેલા બધાને મારા વંદન છે. સદદેવીદાસ, અમર દેવીદાસ. હવે પ્રશ્ન એ છે કે આપણે ક્યાંક મેળવવાનું છે, આપણું ખોવાઈ ગયેલની ખોજ કરવાની છે. કોઈક ચીજ આપણી ખોવાયેલ છે તો એને ઢંઢોળવાના માટે આપણે માર્ગદર્શનની જરૂર પડે અને માર્ગદર્શન મળી જાય એટલે આપણી ચીજ છે આપણે પ્રાપ્ત થઈ જાય. તો આપણે બહુ જન્માંતર જન્માંતરથી આપણે આ પૃથ્વીના ગ્રહ પર બ્રહ્માંડમાં આવી છીએ, પણ એક તમન્ના રહી ગઈ છે, આત્માની શાંતિ. દૈવિક, ભૌતિક, આધ્યાત્મિક આનાથી સંતોષ નથી થતો, પણ જ્યારે આત્માની શાંતિ મળી જાય ને એટલે બધો એટલે ભગત બાપા ભુવાતન કે બોલાવે કમી, ત્યારે આપણને બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય. તો હવે એનાથી આપણે માર્ગદર્શનથી દૂર થઈ, તો એટલા માટે ભાગવતની ભાગ્યની જરૂર પડે કે ગતો જન્મની કમાઈ હોય ત્યારે જ મનુષ્ય શરીર પ્રાપ્ત થાય, એનું નામ ભાગ્ય. એટલે ભાગ્ય એટલે એમાં એનું બીજક રોપવાના માટે શોધ કરવી પડે. આમનું વૃક્ષ વાવવું હોય તો આમના ગોઠલાની ખોજ કરવી પડે. આચાર્ય આપને કહો, આંબાના ગોઠલાની બીજકની જરૂર પડે. અને સારામાં સારી સુંદર ધરતી હોવી જોઈએ અને જલ તત્વ હોવું જોઈએ. એટલે ત્યાં એ બીજક વાવો એટલે સુંદર વટ વૃક્ષ બની જાય છે, કલ્પ વૃક્ષ બની જાય છે. તો એવી રીતે ભાગવત રૂપી કે બીજક રૂપી ફલ વ્યાસજીના હાથમાં આવ્યું.
વ્યાસજીએ સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદ આ ચારે વેદોનું વિભાજન કર્યું અને ઉપનિષદો, પુરાણો, શાસ્ત્રો હર ચીજ બનાવી. સંતોષ નથી થતો, અસંતોષ, મંદ બુદ્ધિ, એટલી બધી મંદ બુદ્ધિ કે વ્યાસને બે ભાન, એને ભાન જ નથી. તો નારદજી રસ્તામાં એને મળ્યા અને નારદજીએ વ્યાસ સામે નજર કરી અને વ્યાસે વંદન કર્યા નથી. નારદે જોયું, અરે વ્યાસ, આટલો બધો ફિલોસોફી, તત્વમસી, સાધક નીતિ, નૈતિકતા તારામાં છે, આજે તો બેભાનમાં કેમ છો? જવાબ નહીં આપ્યો. ત્યારે નારદજીએ કીધું કે વ્યાસ, હવે બધું ભૂલી જતું, હવે તું એક જ કામ કર, તારા જીવનને શાંતિ મેળવવી હોય તો તું ભાગવતની રચના કર અને ભાગવતથી જ તારું કલ્યાણ થાય, ભાગ્યનો ઉદય થાય. તો એની અંદર ભાગવતની અંદર પહેલે જ ટાંક લગાડી, કલમ, જજમેન્ટ, ડોક્યુમેન્ટ આપ્યું, સત્યમ પરમ ધીમહિ. જે બ્રહ્માંડ છે એ સતમય છે, અમરમય છે. તો હું આપ લોકોને કહું છું, પહેલાં પ્રાણો મંત્રનો ઉચ્ચાટન કીજીએ. બોલીએ સબ લોગ.